જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ લાલ ચટ્ટાક ટામેટાની ચટણી. અત્યારે શિયાળામાં ખૂબ જ વધુ પ્રમાણમાં ટામેટાં મળતા હોય છે, તો તમે આ રીતના વધુ પ્રમાણમાં ટામેટાની ચટણી બનાવીને સ્ટોર કરી શકો છો. અને આ ચટણી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો તમે વારંવાર આ ચટણી બનાવીને ખાઈ શકો છો. અને આ ચટણી નાના બાળકોથી લઈ મોટાને બધાને ભાવે એવી જ આપણે આ ટામેટાની ચટણી બનાવીશું. અને આ ચટણી એટલી સરસ બને છે કે તમે એકવાર બનાવશો તો બધા જ માગી માગીને આ ચટણી ખાશે એવી આપણે આ ચટણી બનાવીને તૈયાર કરીશું. અને તમે આ ચટણી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો એ ટ્રીપ્સ અને ટ્રિક્સ સાથે આપણે આજે આ ટામેટાની ચટણી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ખાટી મીઠી તીખી ટામેટાની ચટણી. તો બનાવવાનું શરૂ કરીએ.
ટામેટાં ની ચટણી બનાવવા માટે આપણે સૌથી પહેલાં 1 કિલો મેં ટામેટાં લઈ લીધા છે. આ ટામેટાં એકદમ સરસ આ રીતના તાજા હોય એવા તમારે ટામેટાં લેવાના અને એકદમ લાલ હોય એવા તમારે પસંદગી કરવાની, તો તમારી ટામેટાની ચટણી એકદમ સરસ બનીને તૈયાર થશે. તમે 1.5થી 2 મહિના સુધી આ ટામેટાની ચટણીને સ્ટોર કરી શકો એવી આજે આપણે આ ટામેટાની ચટણી બનાવીશું. ટામેટાને એકદમ સારી રીતે ધોઈ અને આ રીતના કોરા કરી લેવાના છે. આપણે હવે ટામેટાને બાફવા માટે મૂકીશું. ગેસ ઉપર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેની અંદર આપણે એક એક કરીને ટામેટાને બાફવા માટે મૂકીશું. તો ટામેટાને આપણે એકદમ સરસ તેની આ ઉપરની જે સ્કીન આવે છે તે ઉખડી જાય ત્યાં સુધી આપણે તેને આ રીતના પાણીની અંદર બોઇલ થવા દઈશું. તો આપણા ટામેટા એકદમ સરસ આ રીતના તેની સાલ છૂટી પડી જાય એટલે તમારે સમજી લેવાનું કે ટામેટા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે તેને આપણે ગેસ બંધ કરી દઈશું અને એક એક કરીને ટામેટાને આપણે ચાળણીની અંદર કાઢી લઈશું. તો આપણે ચાળણીની અંદર ટામેટા કાઢી લીધા છે. હવે આપણે ટામેટાને આ જે સાલ છે ગરમ હોય તો તમારે આ રીતના ચપ્પાના મદદથી ટામેટાને પકડવાના અને આ રીતના તમારી સાલ ઇઝીલી તમે કાઢી શકો છો. આ રીતના આપણે બધી જ ટામેટાની સાલને ઉતારી લઈશું. ટામેટાની આપણે બધી સાલ કાઢી લીધી છે. આ રીતના તમારે ટામેટાની બધી સાલ કાઢી લેવાની. હવે આપણે આ ટામેટાના નાના નાના ટુકડા કરી લઈશું. આ રીતના તમારે એક ટામેટાના 4 ભાગ પણ કરી શકો છો.
તો અત્યારે શિયાળાની અંદર એકદમ સરસ ટામેટાં મળે છે અને સસ્તા પણ હોય છે. તમે આ રીતના વધારે ટામેટાને લઈને તમે ટામેટાની ચટણી બનાવીને સ્ટોર પણ કરી શકો છો અને આ ચટણી તમારી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. આજે આપણે એક સિક્રેટ વસ્તુ નાખીને આ ચટણી બનાવીશું, એટલે તમારી ચટણી લાંબા સમય સુધી સરસ એવી ને એવી રહેશે અને જ્યારે પણ આ ચટણી ખાશો તો તેનો સ્વાદ પણ એવો ને એવો રહેશે. આપણે એ રીતના આ ચટણી બનાવવાના છીએ. તો આપણે બધા જ ટામેટાના આ રીતના ટુકડા કરી લીધા છે. હવે આપણે એક જાર લઈ લઈશું અને તેની અંદર આપણે આ કટ કરેલા ટામેટાને નાખીશું. અને આપણે આ ટામેટાની એકદમ ગ્રેવી નથી કરવાની, પણ થોડું દરદરું આપણે પીસવાનું છે. એટલે તમારે પલ્સ ઉપર તમારે આ ટામેટાને મિક્સરની અંદર પીસવાના છે. તો આપણે દરદરું તેની પેસ્ટ બનાવી લઈએ. તો આપણે આ રીતના એકદમ ફાઇન પેસ્ટને પણ થોડી દરદરી બનાવી લીધી છે. હવે આપણે ખાટી મીઠી ચટણી બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દીધી છે. 1 કપ જેટલું તેલ નાખીશું. આ ચટણીની અંદર તેલ થોડું આગળ પડતું નાખવાનું. 1 ટેબલ સ્પૂન આપણે રાઈ નાખીશું. 1 ટેબલ સ્પૂન જીરું નાખીશું. રાઈ જીરું સરસ તતડી ગયું છે. હવે આપણે 10થી 12 કળી આપણે લસણની આ રીતના ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે તે નાખીશું. અને આપણે 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, તેને મેં સીણી લીધો છે, તો આપણે તે નાખીશું. બરાબર મિક્સ કરીશું. લસણને આપણે લાલ પડતું થવા નથી દેવાનું, ફક્ત આ રીતના સંતળાઈ જાય એટલે તરત આપણે એક મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીને તરત આપણે જે આ પેસ્ટ બનાવી છે ટામેટાની તે નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. લાલ મરચું નાખીને તરત જ તમારે ટામેટાની પેસ્ટ નાખી દેવાની, એટલે એકદમ સરસ તેનો લાલ ચટાક કલર આવે. અને આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે તેનો કલર એકદમ સરસ આવશે. આ રીતના થોડી ઉકળવા લાગે એટલે તેની અંદર આપણે 1 ચમચી ભરીને જે તીખું મરચું આવે છે તે નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આજે આપણે ખાટી મીઠી તીખી આ ચટણી બનાવી રહ્યા છીએ, એટલે તમારે એ રીતના જ મસાલાનો ઉપયોગ કરવાનો અને ફક્ત આ 3 જ મસાલાથી આ ચટણી બનીને તૈયાર થાય છે. હવે આપણે બરાબર મિક્સ કરીને એની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું, કારણ કે ટામેટાની અંદર પાણીનો ભાગ હોય છે એટલે તે છાંટા બહુ ઉડે છે. એટલે આ રીતના તમારે ઢાંકીને પછી થોડીક વાર માટે થવા દેવાની. એકાદ મિનિટ પછી આપણે ચટણીને હલાવીશું. આ રીતના તમારે વચ્ચે વચ્ચે ચટણીને હલાવવાની, એટલે નીચે ચોંટી ના જાય. આપણે એકદમ બધું જ આ પાણીને બાળી દેવાનું છે, કારણ કે આપણે લાંબા સમય માટે આ ચટણીને સ્ટોર કરવાની છે.
ફરી આપણે ઢાંકણને ઢાંકી દઈશું. આ રીતના આપણે 2થી 3 વખત વચ્ચે વચ્ચે હલાવીશું અને ચટણીને થવા દઈશું. તો ટામેટાનું પાણીને બાળતા બાળતા આપણે 10 મિનિટ જેટલો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો તેલ થોડું થોડું ઉપર આવી ગયું છે અને આપણી ટામેટાની ચટણી આ રીતના થોડી જાડી થવા માંડી છે. હજુ આપણે એકદમ બધું જ પાણી બળી જાય અને તેલ એકદમ સરસ છૂટું પડે ત્યાં સુધી આ ચટણીને થવા દેવાની છે. તો હવે આપણે તેની અંદર ગોળ નાખીશું. તમારે કઈ રીતના ખાટી મીઠી રાખવી હોય એ રીતના તમારે ગોળનો ઉપયોગ કરવાનો. હું અત્યારે 1 કિલો ટામેટાની અંદર 100 ગ્રામ જેટલો ગોળ નાખી રહી છું. મારા ઘરમાં થોડી ખાટી જ આ ચટણીને પસંદ કરે છે બધા. બરાબર મિક્સ કરી લઈશું. મેં અત્યારે થોડો આ રીતના ગાંગડાવાળો ગોળ લીધો છે. તમે એકદમ સરસ ઝીણો સમારીને પણ નાખી શકો છો. હવે આપણે આ રીતના જ ચટણીને હલાવીશું. હવે આ છાંટાને ઉડે, કારણ કે જે ટામેટાના અંદરનું જે પાણી હતું તે બળી ગયું છે. હવે આ ફક્ત ગોળનું પાણી થશે એટલે છાંટા ઉડશે નહીં, એટલે તમારે આ રીતના કન્ટિન્યુ હલાવી જવાનું. જો તમારી કઢાઈ નોનસ્ટિક નહીં હોય તો ગોળ નાખ્યા પછી ચટણી છે ચોટશે, એટલે તમારે કન્ટિન્યુ હલાવવાની અને બની શકે તો આ રીતના તમારે નોનસ્ટિક જ વાસણનો ઉપયોગ કરવાનો, એટલે આ ચટણી જરા કે નીચે ચોટે નહીં. ગોળ આપણો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેની અંદર થોડું તેલ નાખીશું, કારણ કે આપણે લાંબા સમય માટે સ્ટોર કરવાની છે, એટલે આપણે ફરીથી થોડું કાચું તેલ નાખીશું. ફરીથી હું અડધા કપ જેટલું તેલ નાખીશ અને બરાબર મિક્સ કરી લઈશ. આપણે જે વસ્તુ જેમ કે અથાણું, છુંદો કે કોઈ પણ આપણે વસ્તુ સ્ટોર કરવાની હોય તેની અંદર આપણે થોડું તેલ વધારે નાખીએ છીએ. એ રીતના તમારે ચટણીની અંદર પણ થોડું તેલ વધારે જ નાખવાનું, એટલે તમારી ચટણી લાંબા સમય સુધી એવી ને એવી રહે. અને જ્યારે પણ તમે ટામેટાની ચટણી બનાવો તો તમે બની શકે તો સિંગ તેલનો જ ઉપયોગ કરજો, એટલે એકદમ સરસ સરસ તમારી ચટણીનો સ્વાદ આવશે. હજુ આપણે થોડીક વાર માટે ચટણીને થવા દઈશું. એકદમ બધું જ તેલ ઉપર આવી જાય અને ચટણી તમારી એકદમ સરસ થોડી જાડી થઈ જાય ત્યાં સુધી આપણે આ ચટણીને બનાવવાની છે. હું તો અત્યારે 1.5થી 2 મહિના માટે જ આ સ્ટોર કરવાની કહી રહી છું, પણ તમે એકદમ સરસ તેને ચેડવી હશે અને પરફેક્ટ તમે આ ચટણી બનાવી હશે તો તમારી ચટણી 4થી 5 મહિના સુધી પણ એવી ને એવી રહેશે. તમારે ખાસ આ ચટણી બનાવતી વખતે, બાફતી વખતે અને બનાવતી વખતે તમારે જરાય પાણી રહેવા દેવાનું નથી અને તેલ તમારે ચટણીની માત્રામાં થોડું વધારે નાખવાનું, એટલે ચટણી તમારી લાંબા સમય સુધી એકદમ સરસ એવી ને એવી રહે અને તેનો સ્વાદ પણ સરસ જળવાઈ રહે. હવે આપણે એકાદ મિનિટ માટે ચટણીની ઉપર બધું જ તેલ આવવા દઈશું. એકદમ સરસ તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. એકદમ સરસ આપણી આ ટામેટાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એટલી સરસ સુગંધ આવી રહી છે કે આજુબાજુના વ્યક્તિ પણ તમને પૂછવા આવશે કે તમારા ઘરે શું બની રહ્યું છે. એટલી જ સરસ તેની આ ચટણી એટલી સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો તમે જ્યારે પણ ટામેટાં તમારા ઘરની અંદર વધુ પ્રમાણમાં આવી જશે તો તમે આ ચટણી ચોક્કસથી બનાવશો.
સુગંધ આવી રહી છે.
અને આ ખાટી મીઠી ચટણી એટલી સરસ લાગે છે કે તમે 1થી 2 મહિના સ્ટોર પણ નહીં કરી શકો અને તમારી ચટણી 2થી 3 દિવસમાં ખવાઈ જશે અને બધા જ ખુશ થઈ જશે એવી આ ચટણી આપણી બનીને તૈયાર છે. ચટણીની અંદર બધું જ પાણી બળી ગયું છે ને ફક્ત ને ફક્ત આપણા ચટણીની અંદર એકલું આ રીતના તેલ જ રહ્યું છે. પ્રોપર તમારે આ રીતના આ ચટણીને બનાવવાની છે. જરા પણ તમારે પાણીનો ભાગ રહેવા નથી દેવાનો. જ્યારે તમે આ રીતના કરો પછી તમારે જરાય તેની ઉપર ઢાંકણ ઢાંકવાનું નથી, એટલે જરા પણ તેની અંદર પાણી ના વળે, કારણ કે આપણે લાંબો ટાઈમ આ ચટણીને સ્ટોર કરવાની છે. તો તમારે આ વાતોનું ખાસ ધ્યાન રાખવાનું. હું તમને નજીકથી બતાવું તો એકદમ સરસ આપણી આ ટામેટાની લાલ ચટક ખાટી મીઠી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું અને તમે આ ચટણીને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો અને જ્યારે તમારે ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે તેને કાઢીને ખાઈ શકો છો. તો હવે આપણે તે સિક્રેટ વસ્તુ છે, તો હું અત્યારે આ મધુનું વિનેગર લઈ રહી છું. તો હવે તેની અંદર આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું વિનેગર નાખીશું. વિનેગર નાખો એટલે તમારે ગેસને બંધ કરી દેવાનું અને પછી તમારે આ વિનેગર નાખવાનું. જો તમે ગેસને ચાલુ રાખી અને પછી વિનેગર નાખશો તો તમારી ચટણી કડવી થઈ જશે, એટલે ખાસ તમારે આ વાતનું પણ ધ્યાન રાખવાનું. તો તમારી ચટણી એકદમ સરસ ખાટી મીઠી તીખી બનીને તૈયાર થશે. જો ભૂલે ચૂકે પણ તમે ગેસને ચાલુ રાખ્યો છે અને વિનેગર નાખશો તો તમારી ચટણી કડવી થઈ જશે. તો આપણે વિનેગરને બધું બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આપણી ચટણી સર્વ કરવા માટે તૈયાર છે. તૈયાર છે આપણી એકદમ ખાટી મીઠી ટામેટાની ચટણી. આ ચટણી તમે એરટાઈટ ડબ્બામાં ભરીને 1.5થી 2 મહિનાથી લઈ 4થી 5 મહિના માટે સ્ટોર કરી શકો છો. ચટણીને આપણે સર્વ કરી લીધી છે. આ ચટણી ખાવામાં એટલી સરસ લાગે છે કે તમે આ ચટણી સાથે રોટલી, પરોઠા, ભાખરી, કોઈ પણ તમે ગોટા બનાવ્યા હોય કે સેન્ડવિચ, કોઈ પણ તમે ફરસાણની સાથે પણ આ ચટણી ખાશો તો એકદમ સરસ આ ટેસ્ટમાં આ ચટણી ખાવાની બહુ જ મજા આવશે. અને આ ચટણી તમે લાંબા સમય સુધી સાચવી શકો છો. મેં જે ટિપ્સ બતાવી છે તે તમારે ખાસ ધ્યાન રાખવાની. તમે પણ હવે શિયાળામાં એકદમ લાલ ચટાક ટામેટાની આ ચટણી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ટામેટાની ચટણીની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.